ફરી એકવાર એક જગતનો તાત પાયમાલ થયો છે અને તે પણ નિષ્ઠુર બેદરકાર તંત્રના પાપે. માળીયા હાટીના તાલુકામાં એક ખેડૂતનો ઊભો પાક મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. પીજીવીસીએલના અધિકારીને વારંવાર જાણ કરી. ખેડૂતનું કહેવું છે કે જે પીજીવીસીએલની જે લાઈન મારા ખેતરમાંથી જઈ રહી હતી તેમાં ફોલ્ટ થયો અને તણખા જર્યા, અને આ તણખા એવા જર્યા કે 7થી 8 વીઘા ખેતરમાં ઘઉંનો તૈયાર થયેલો પાક સળગી ઉઠ્યો છે. આ ખેતરમાં આ ખેડૂતે ઘઉંનો પાક નહીં પરંતુ તેના પરિવારના સ્વપ્નો વાવ્યા હતા. કદાચ કેટ કેટલા સ્વપ્નોમાં તેણે વિચાર્યું હશે કે હું આ વર્ષે આ પાક સારો થશે તો હું આ કરીશ, મારું દેવું ઓછું કરીશ. કદાચ કોઈ દીકરીના લગ્ન કરવાનો વિચાર કર્યો હશે, ક્યાંક કોઈક પ્રસંગ વિચાર્યો હશે, પરંતુ આજે તે બળીને ખાખ થઈ ચૂક્યો છે અને આ તંત્રના પાપે થયું છે. અમારા સંવાદદાતા સ્થાનિક પત્રકાર પરેશ વાઢિયા સાથે આ સમગ્ર ઘટના બાબતે વાતચીત કરવાનો પ્રયત્ન અમે કર્યો. આવો સાંભળીએ શું કહ્યું તે. જી પરેશ, Mumbai સમાચારમાં આપનું સ્વાગત છે. શું ઘટના બની છે અને અત્યારે હાલ શું પરિસ્થિતિ છે?
જી સાહેબ, ખાસ કરીને જો વાત કરીએ તો હાલ માળિયા તાલુકાનું જે લાઠોદરા ગામ છે અને ત્યાં લાઠોદરા ગામે એક ખેડૂત છે ગટુભાઈ ડોડિયા, તેના ખેતરની અંદર જે ઘઉંનો જે રવિ પાક તૈયાર થયેલો હતો તે હાલ સળગી ઉઠ્યો છે અને લોકો દ્વારા બચાવવાના ઘણા પ્રયત્નો કરવામાં આવ્યા હતા, પરંતુ જે પાક છે તે અડધો બળીને ખાખ થઈ ગયો હતો. ત્યારે ખેડૂતને સંપર્ક કરતા ખેડૂત દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે વીજ લાઈન છે અને તે વીજ લાઇનમાં ફોલ્ટ થવાના કારણે આ પાક સળગી ઉઠ્યો છે. હાલ ઘટના સ્થળ પર અમે હાલ ઘટના સ્થળ પર છે અને હાલ પણ પીજીવીસીએલના કોઈ અધિકારીઓ હજુ સુધી આવ્યા નથી. તેમને ફોન દ્વારા જાણ કરવામાં આવી છે, પરંતુ તેઓ ટૂંક સમયમાં પહોંચશે. જ્યારે ખેડૂતોને પૂછતા ખેડૂત દ્વારા જણાવવામાં આવ્યું છે કે અમે આ ઘટના પૂર્વે એટલે કે સવારે 10 વાગે પીજીવીસીએલના જે અધિકારીઓ છે તેમને જાણ કરી હતી અને જણાવ્યું હતું કે ભાઈ અહીંયા વારંવાર ફોલ્ટ થઈ રહ્યા છે, જ્યારે અમારો પાક પણ તૈયાર થઈ ચૂક્યો છે, પરંતુ પીજીવીસીએલના જે અધિકારીઓ છે તેમના દ્વારા ફોલ્ટ રિપેર કરવા બાબતે નનૈયો ભણી દેવામાં આવ્યો છે. ત્યારે હાલ ખેડૂત આ ઘટનામાં ઘણા ખરા દાઝી ગયા છે અને તેમને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જે માળિયા હાટીના છે ત્યાં સારવાર માટે પણ લઈ જવામાં આવ્યા છે. જ્યારે ખેડૂતે વધુમાં જણાવ્યું હતું કે આ ઘટનામાં હું માંડ માંડ બચ્યો છું અને મારું ટ્રેક્ટર પણ બચ્યું છે. ત્યારે ખેડૂત હાલ જે બે જવાબદાર અધિકારીઓ છે તેમની સામે શિક્ષાત્મક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે અને પોતાનો જે આ ફસલ બરબાદ થઈ છે તેના માટે જવાબદાર કોણ તેવું કહી રહ્યા છે. જી સર.
જી, પરેશ, બીજી એક પણ વાત સામે આવી રહી છે કે વારંવાર આ જે વીજ લાઇટનો જે ફોલ્ટ થઈ રહ્યો હતો તેના તણખા જરવાથી આ ઊભો પાક સળગી ઉઠ્યો છે. અંદાજે કેટલો પાક હશે અને કેટલું નુકસાનની ભીતિ છે?
જી સાહેબ, ખાસ કરીને જો વાત કરીએ તો હાલ જે ખેતરમાં ઘઉં છે તેને જોતા એવું લાગી રહ્યું છે કે 7 થી 8 વીઘાના અંદાજિત ઘઉં સળગી ગયા હોય, ત્યારે આમાં 70 થી 80 હજાર જેટલી નુકસાની ખેડૂતને થવા પામી છે. ખેડૂતે 4 મહિના જે પોતાની મહેનત કરી અને પાક તૈયાર કર્યો હતો તે પાક હાલ બળીને ખાખ થઈ જતા ખેડૂતને માથે ઓઢીને રડવાનો વારો આવ્યો છે. જી સાહેબ.
જી, આ સમગ્ર બાબતે આપ પણ સતત આ સમાચાર અને સતત આ ઘટના પર ધ્યાન રાખશો. Mumbai સમાચારમાં આપ જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂતના જણાવ્યા અનુસાર બાજુમાં આવેલા ખેતરમાં વીજ લાઇનમાં શોર્ટ સર્કિટ થવાને કારણે આગ લાગી હોવાનું જણાવાઈ રહ્યું છે. ત્યારે આ ઘટનામાં ખેડૂતના ખેતરના અંદાજિત 7થી 8 વીઘા જેટલો ઘઉંનો પાક સળગી ગયો હોવાનું અનુમાન છે. ખેડૂતનો આક્ષેપ છે કે વીજ લાઇનમાં ફોલ્ટ થવાને કારણે આ ઘટના બની છે. જ્યારે અવારનવાર આ ઘટના બને તે પહેલાં પીજીવીસીએલના અધિકારીઓને જાણ પણ કરવામાં આવી હતી, પરંતુ અધિકારીઓ દ્વારા ફોલ્ટ રિપેર કરવા બાબતે નનૈયો ભણી દેવામાં આવ્યો હતો તેવો આક્ષેપ ખેડૂત દ્વારા કરવામાં આવી રહ્યો છે. ઘઉંનો 7થી 8 વીઘાનો પાક સળગી ઉઠ્યો છે અને આનું જવાબદાર કોણ તે સવાલ થઈ રહ્યો છે.
ગટુરભાઈ જાદુભાઈ ડોડિયા, ગામ લાઠોદરા.
ગામ ગટુરભાઈ, હાલ તમારા ઘઉં સળગી ગયા છે, અંદાજે કેટલા વીઘાના સળગી ગયા હોય એવું લાગે છે?
8-8 વીઘાના ઘઉં સળગી ગયા.
કયા કારણે સળગી ગયા હોય એવું લાગે છે?
હવે બાજુવાળાનો લગભગ કદાચ એનું કહેવાનું એમ છે કાંઈ શોર્ટ સર્કિટ થઈ જીબીના તારની, એના ખેતરમાંથી સળગીને સીધો અમારા ખેતરમાં આવ્યું.
હા હા, બરાબર બરાબર. હા,
આ બાબતમાં અમે સાહેબને સવારે 10-11 વાગ્યાના આસપાસ ફોન કર્યો હતો, કાંઈ સ્પાર્કિંગ થાય તમે લાઇટ બંધ કરજો. સોલંકી સાહેબને જીબી ફોલ્ટ ઓફિસમાં ફોન કર્યો તો એ કે સાહેબને વાત કરો, અમે ન બંધ કરીએ. સાહેબે કીધું કે એમ બંધ ન થાય.
અને બીજું શું નુકસાની થઈ છે?
બસ તો અમે આ બેસા માન માન ટ્રેક્ટર હરગી જાત, હું હરગી જાત.
હાલ તમારી પાસે, તમારી સરકાર પાસે શું અપેક્ષા છે?
હવે આ જે મહિને બેદરકારીને લીધે જે આ નુકસાન થયું, હવે એનો જવાબદાર કોણ?